નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, જે ગઈકાલે વીડિયો મૂક્યો હતો એના પ્રમાણમાં આજે એક શોર્ટ વીડિયો મૂકી અને આપણે કામ કરી લઈ. ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે ઇમામેક્ટિન બેન્ઝોઇટ, લોટ, ગોળ અને તેલ આને મિશ્રણ કરી અને આપણી મગફળી ઉપર છાંટવાથી અનેક નિર્દોષ જીવજંતુઓ પણ મરી જાય છે. કેમ કે જે લોટની ક્યાંય ગોળી કણી મોટી રહી જતી હોય તો મોર છે, પછી તેતર છે, આવા નાના નાના પક્ષ પશુ પક્ષીઓ ખાતા હોય અથવા તો કૂતરા હે નીકળે તો લોટનો સ્વાદ જોઈ અને એનો સુગંધ જોઈ અને ટચ કરી અને ખાઈ જાય તો મરી જતા હોય. તો આના માટે જે દવા છે ઇમામેક્ટિન બેન્ઝોઇટ એની રાખવાની છે. અને ત્યાર પછી આ જે લોટની જગ્યાએ રેત છે એ રેતીમાં ભેરવીને પણ હાલે અથવા તો ચોખાનો લોટ ફેરવો તોય પણ હાલે છે. ઘણા મિત્રોની કોમેન્ટમાં એવી રિક્વાયરમેન્ટ હતી કે કંઈક અલગથી કયો તો મજા આવે, તો રેતીમાં તમે આ દવા ભેરવી અને છંટકાવ કરી શકો, તરત નીચે ઉતરી જાય અને નથી તકલીફ થતી. આવજો બધાને, જય દ્વારકાધીશ.